સરથાણા પોલીસ સ્ટેશનના ટ્રાફિક ઇમોરલના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા મુખ્ય સંચાલકને ઝડપી પાડતી સુરત શહેર S.O.G. In charge police commissioner Surat શહેર નાઓએ અપહરણ, લૂંટ, ધાડ, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરીની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. ASI Anilbhai Vinjibhai, assistant head constable Damjibhai ધનજીભાઈને મળેલ બાતમીને આધારે સરથાણા શામતા મંદિર પાસે કોર્નર પરથી આરોપી જયંતિભાઈ ઉર્ફે જમન ભાણો નારણભાઈ ગઢિયા, ઉંમર વર્ષ 38, રહેવાસી હાલ 404, પરમ રેસિડેન્સી, લસકાણા ગામ, સુરત, મૂળ રહેવાસી ધાવાગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી કે આશરે 6 એક માસ અગાઉ પોતે સરથાણા યોગી ચોક પાસે આવેલ કેપિટલ પ્લાઝા પહેલા માળે દુકાન નંબર 109 ભાડેથી રાખેલ અને સ્પા મસાજની દુકાન ચલાવતો હતો, જેમાં દુકાન બરાબર ન ચાલતા પોતે આ પાર્લર ચલાવવા માટે ભાવનગરના વતની ભરતભાઈ શામજીભાઈ ચુડાસમા, રહેવાસી પુણા ગામ નાઓને આપેલ હતી. 27/2/2024ના રોજ પોલીસે રેડ કરતા સંચાલક કરતા ભરતભાઈ ચુડાસમાને કામ કરતી કુલ છ મહિલાઓ સહિત ગ્રાહક પકડાયા હતા. આ વખતે ભરતભાઈએ દુકાનના માલિક તરીકે પોતાનું નામ આપતા આ ગુનામાં વોન્ટેડ જાહેર કરેલ હોવાનું જાણવા મળતા પોતે નાસતો ફરતો હોવાની હકીકત જણાવી છે. આરોપીઓ સરથાણા police station 2024 The Immoral Traffic Prevention Act કલમ 3, 4, 5, 7, ઇપિકો કલમ 370 ક 2 મુજબના ગુનામાં નાસતા ફરતા હોય, જેથી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને અઠવા પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. વરાછા પોલીસ સ્ટેશન ગુના register 313/2019 The Immoral Traffic Prevention Act કલમ 3, 4, 5, 6, 7 મુજબ, કાપોદ્રા પોસ્ટે ગુના રજિસ્ટર 366/2018 ઇપિકો કલમ 136, 86, 504, 114 મુજબ, નાગેશ્વરી પોલીસ સ્ટેશન અમરેલી ગુના રજિસ્ટ્રેશન નંબર 18/2022 ઇપિકો કલમ 302, 34, 120 બી મુજબ.